હાય મિત્રો, કેમ છો? તો મિત્રો, મારી બધા તમે જોઈ રહ્યા છો ભાઈ, અમે આવી ગયા છીએ ભાઈ. આજે સરપંચની જે ચૂંટણી થઈ તો એનું આજે રિઝલ્ટ છે. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, આખો અમારો આઈટીઆઈના અંદર રિઝલ્ટ રાખેલું છે. તો ભાઈ આઈટીઆઈનો આખો માહોલ છે. તો ભાઈ ગામે ગામ છત્રીસ ગામનું આજે રિઝલ્ટ છે. તો તમે જોઈ શકો છો ભાઈ, બધા જ ગામના લોકો એકદમ આતુરતાથી રાહ જોઈને ઊભા છે કે ભાઈ કોણની જીત થશે. તો ભાઈ બધા જ અમે ગામના તમામ લોકો આવી ગયા છીએ ભાઈ જોવા માટે કે ભાઈ આજે કોની એકદમ વટ ધમાકેદાર જીત થઈ રહી છે. તો ભાઈ બધા જ એકદમ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો ભાઈ થોડી જ વારમાં એક બે ગામનું રિઝલ્ટ આવી ગયું છે. તો ભાઈ થોડી જ વારમાં અમારા Ralisana ગામનું પણ એકદમ રિઝલ્ટ આવી જશે ભાઈ. તો એકદમ તમને બતાવું છે. તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ખરેખર ખૂબ જ મજા આવશે મિત્રો. તો એ હજુ રિઝલ્ટ જાહેર થયું નથી. તો ભાઈ બધા અંદર એકદમ અંદરથી ભાઈ સમાચાર આવે પહેલાં ભાઈ બધા એકદમ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, અમુક લોકો તો ભાઈ ઝાડ પર ચડીને પણ રાહ જોઈને બેઠા છે ભાઈ. તો ભાઈ ઘણા બધા એકદમ વેઇટિંગમાં બેઠા છે ભાઈ કે કોણ ભાઈ કોણ વિજય બને છે ભાઈ. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ, એકદમ આઈટીઆઈના વરંડા પર પણ ઘણા બધા લોકો બેસી ગયા છે. તો ભાઈ થોડી જ વારમાં એકદમ રિઝલ્ટ જાહેર થશે તો ભાઈ ખબર પડશે કે ભાઈ કોણ વિજેતા બને છે. તો ભાઈ હજુ સુધી કોઈ ખ્યાલ નથી ભાઈ. તો આખું જ ગામ અને સાડત્રીસ ગામના લોકો એકદમ ભાઈ એકઠા થયા છે.
ઢોલ વાગી રહ્યો છે. રાગ રાગ લે.
તો મિત્રો ગામના તમામ લોકો ભાઈ એકદમ આતુરતાથી રાહ જોઈને બેઠા છે ભાઈ કે ભાઈ વિજેતા કોણ જાહેર થાય છે. તો એ બધા એકદમ આતુરતાથી રાહ જોઈને બેઠા છે, પણ હજુ રિઝલ્ટ બહાર પડ્યું નથી. તો ભાઈ અમુક અમુક ગામનું રિઝલ્ટ બહાર પડ્યું છે ભાઈ, તો એકદમ મેરા એકદમ આનંદ ઉલ્લાસમાં આવી ગયા છે ભાઈ. પણ અમારા ગામનું હજુ રિઝલ્ટ બહાર આવ્યું નથી. ભાઈ બધા જ મિત્રો એકદમ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો ભાઈ થોડી જ વારમાં એકદમ Ralisana ગામનું પણ રિઝલ્ટ બહાર પડી જશે. જોઈએ કે ભાઈ કોણ ઉમેદવાર જાહેર થાય છે અને સરપંચની ઉમેદવારી એકદમ ભાઈ સરપંચની ચૂંટણી કોણ જીતે છે ભાઈ. તો ભાઈ ચાર ઉમેદવાર ઊભા હતા. તો હવે જોઈએ છીએ ભાઈ થોડી જ વારમાં કે ભાઈ કોની જીત થાય છે.
તો ભાઈ તમે જોઈ શકો છો અમુક લોકો તો ભાઈ એકદમ વરંડા ઉપર ચડીને આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો ભાઈ અમુક ભાઈ ઝાડ ઉપર ચડી ગયા છે ભાઈ એકદમ આતુરતાથી રાહ જોવા માટે કે ભાઈ કોણ વિજય બનશે. ભાઈ બધા એટલા બધા આનંદમાં છે કે ભાઈ કંઈ કહેવાય એવું જ નથી ભાઈ. તમે જોઈ રહ્યા છો ભાઈ ખરી બપોર પણ પડી ગઈ છે ભાઈ, બપોરના બાર વાગી ગયા છે પણ હજુ રિઝલ્ટ આવ્યું નથી ભાઈ. એકદમ આતુરતાથી આખા જ ગામના તમામ લોકો ભાઈ એકદમ આતુરતાથી રાહ જોઈને ઊભા છે કે ભાઈ કોણ વિજેતા બનશે. તો ભાઈ થોડી જ વારમાં એકદમ રિઝલ્ટ જાહેર થવાનું છે, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, ખરેખર ખૂબ જ મજા આવવાની છે. તો કન્ટિન્યુ વિડીયો ચાલુ જ છે ભાઈ, તો જોવાનું ભૂલતા નહીં. હજુ પણ એકદમ રિઝલ્ટ આવ્યું નથી. તો ભાઈ તમે જોઈ શકો છો આજુબાજુ ઘણા બધા ગામની પબ્લિક ઊભી છે. તો ભાઈ એકદમ એ જ પ્રમાણે ભાઈ Ralisana ગામનું પણ હજુ રિઝલ્ટ બહાર પડ્યું નથી. તો ભાઈ Ralisana ગામના એકદમ બધા જ લોકો ઊભા છે ભાઈ, આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ બધા જ છે Ralisana ગામના. તો ભાઈ એકદમ આતુરતાથી રાહ જોઈને ઊભા છે ભાઈ કે ખરેખર હવે ઉમેદવારીમાં ભાઈ કોણ જીતે છે. તો ભાઈ બધા જ એકદમ આતુરતાથી રાહ જોઈને ઊભા છે. તો ભાઈ હજુ પણ ખબર નથી, પણ થોડાક ટાઈમ એકદમ રિઝલ્ટ આવી જશે ભાઈ.
અમારું કહેવું છે કે ઇમરાન પઠાણ જીતે છે. ઇમરાન પઠાણ જીતે છે, અમારું એ કેવું છે. ઇમરાન પઠાણ જીતે છે.
તો બપોરના બે વાગી ગયા છે પણ પણ હજુ રિઝલ્ટ ભાઈ આવ્યું નથી. તો ભાઈ બધા જ એકદમ ગરમીમાં એકદમ બધા તમે જોઈ શકો છો ભાઈ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો ભાઈ હજુ ખબર નથી કેટલા વાગશે, પણ ભાઈ એકદમ ભાઈ ઊભા રહેવાના છીએ, કારણ કે ભાઈ એકદમ કોણ જીતે છે એ જાણવાનું છે. તો ભાઈ બધા જ એકદમ આખું ગામ હરખથી આવ્યું છે ભાઈ. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો ભાઈ જાણવા મળશે તમને હજુ તો, કારણ કે ગરમીના પણ બધા ઘણા બધા કંટાળ્યા છે, કારણ કે ભાઈ બે વાગી ગયા છે. તો ભાઈ ખાવાનું પણ બાકી છે ભાઈ, ભૂખ્યા છે, છતાં પણ ભાઈ એકદમ આતુરતાથી રાહ જોઈને બેઠા છે. તો ભાઈ વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખશો તો તમને શેખ સુધી જોવા મળશે કે ભાઈ અમારા Ralisana ગામમાં સરપંચની ઉમેદવારીમાં વિજેતા વિજેતા કોણ થાય છે. તો વિડીયો કન્ટિન્યુ ચાલુ રાખજો મિત્રો.
કને કીધું?
તો ભાઈ જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ભાઈ એકદમ સરપંચની ચૂંટણીમાં ભાઈ કે કોણ જીતશે કોણ જીતશે, તો ભાઈ તમે જોઈ શકો છો એકદમ ભાઈ ઇમરાનભાઈ પઠાણ એટલે કે ભાઈ એકદમ ઇમરાનભાઈ પઠાણની એકદમ જીત થઈ જશે. તો ભાઈ બધા જ એકદમ હર્ષ ઉલ્લાસમાં છે ભાઈ. તો ભાઈ બધા જ એકદમ હરખથી ભાઈ એકદમ હસ બધા મોજ મજામાં આવી ગયા છે ભાઈ. તો ભાઈ બધા ધારી એ પ્રમાણે એકદમ જોરદાર જીત થઈ ગઈ છે ભાઈ.
ઉભા રહેજો ભાઈ, ઉભા ઉભા રહો, મને વિડીયો વિડીયો ઉતારી, વિડીયો ઉતારી નાખો. કોંગ્રેચ્યુલેશન. મજામાં? હા, બોલ.
તો મિત્રો, એકદમ સવારથી બધા રાહ જોઈને બેઠા હતા કે ભાઈ જીત કોની થશે. તો ભાઈ Ralisana ગામમાં ચાર ઉમેદવાર ઊભા હતા, તો ચાર ઉમેદવારમાંથી ભાઈ એકદમ ભાઈ ફિરદોસબેન ઇમરાન ખાન પઠાણની જીત થઈ છે. તો ભાઈ તમે જોઈ શકો છો એકદમ ખુશીનો માહોલ. તો ભાઈ જૂના ગામના બધા લોકો એકદમ ભાઈ ખુશી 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 અને બધા ખુશ થઈ ગયા છે મિત્રો. તો આજનો તમને વિડીયો કેવો લાગ્યો? તો ગમતો વિડીયો ચાલુ તો ભાઈ બધા સાંભળવા પણ દેતા નથી. તો ભાઈ ખરેખર આખા ગામ લોકોની એટલી બધી ખુશી છે કે ભાઈ ખુશીનો કોઈને પાર માતો નથી. તો ભાઈ બધું જ આખું ગામ એકદમ ખુશ થઈ ગયું છે, કારણ કે ભાઈ એક એવા ઉમેદવાર જોતા હતા કે જે ગામનો વિકાસ કરે. તો મિત્રો, એકદમ આપણે સવારના આતુરતાથી રાહ જોઈને બેઠા હતા કે ભાઈ ખરેખર કોની જીત થશે. તો મિત્રો, એ જ પ્રમાણે તમે જોઈ શકો છો કે Ralisana ગામના ચાર ઉમેદવાર ઉભા હતા, એમાં જે ભાઈ આપણા પઠાણ ફિરદોસબેન ઇમરાન ખાન પઠાણની એકદમ જીત થઈ છે ભાઈ. તો ભાઈ એકદમ આખા ગામ રૂપી ભાઈ એકદમ ખુશીનો માહોલ છે. અને ભાઈ આખા Ralisana ગામ વતી અને ભાઈ આખા Ralisana ગામ વતી બસ એવી આશા રાખું છું કે આજે સરપંચ ઉમેદવાર તરીકે જીત થઈ છે. તો ભાઈ તો બસ તો આખા ગામ વતી એવી આશા રાખું છું કે ભાઈ આજે સરપંચ ઉમેદવારીમાં જીત થઈ છે, તો ભાઈ આખા ગામ વતી ભાઈ ગામનો વિકાસ થાય અને ગામમાં જે પણ કામ બાકી છે એ ભાઈ સંપૂર્ણ એકદમ ઈમાનદારીથી એમનું કામ કરે અને ભાઈ આવનાર વર્ષોમાં પણ એમની જીત થાય એવી આશા રાખું છું. તો ભાઈ આખું ગામ મળીને એકદમ સહકાર આપશે તો ભાઈ એકદમ ગામનો વિકાસ કરજો અને ગામમાં એકદમ સારું એવું કામ થાય એવી આશા રાખીએ છીએ ગામ વતી. તો ભાઈ આજનો વિડીયો ખરેખર તમને કેવો લાગ્યો? તો મિત્રો, આપણી ચેનલ છે મારી જીવન સંગીની, તો ખરેખર આપણા વિડીયો ગમતા હોય તો આપણી ચેનલને લાઈક, ફોલો, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો અહીંયા સમાપ્ત કરું છું. Bye bye.